Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલે, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે સાતમાં પાંચ કમ અને બસ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, દીવાબત્તીને બધું થઈ ગયું છે ને અહીંયા પ્રજ્ઞા લાગી ગઈ છે વાસી કામકાજ કરવામાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને?
અરે જલસો કરાય.
તો સારું, જલસો હોય તો મોજે મોજ ને રોજે રોજ.
મોજે મોજ ને રોજે રોજ. આ થોડોક થાકોડો અહેસાસ થાય છે, એમ કેમ હશે?
કેવો થાય છે?
થાકોડો.
તો તમને ખબર, તમે કઈ આટલું કામ બી કર્યું નહીં.
એ જ કહું છું, કઈ કામ નથી કર્યું. ગઈકાલે ગયા તો ફોર વ્હીલમાં ગયા, ફોર વ્હીલમાં આવ્યા તો એમાં શું થાકો લાગે?
હા, ગાડી ચલાવી જ ખાલી, બીજું કઈ નથી કર્યું. નહીં, ડ્રાઇવિંગ તો ટૂંકું હતું, થોડુંક લાંબુ હતું તો નહીં. ગોલાધરથી ઓલા સરકડિયાથી ગોલાધર ને ગોલાધરથી પછી ઘરે, એવી રીતના કરીને. પણ કેમ થાક લાગે છે તમને ખબર, અમને નો આઈડિયા.
તો હવે ચા પાણીની વ્યવસ્થામાં શું છે?
બસ ચા મૂકવો જ છે, ચા બને.
પણ દૂધ લેવા જવાનું છે.
યસ, દૂધ લેવા જવાનું છે, નહીતર ગાયનું દૂધ છે, પણ ગાયના દૂધની ચા કઈ મજા આવે છે અત્યારે.
આ તો કઈ નહીં, હાલો હું પેલા ફટાફટ એને દૂધ ને બધું લેતો આવું ને અહીંયા અમારે બેન બા શું કરે છે ને એ જોઈ લઈએ. વેરી ગુડ મોર્નિંગ. એ લામ લામ, એ સીતારામ, એ જય શ્રી કૃષ્ણ. હા, એ એમનામાં મશગુલ છે, ચલો એમને ડિસ્ટર્બ નથી કરવા. આપણે ફટાફટથી દૂધ લઈ આવીએ અને પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. ત્યાં સુધીમાં તમારે લોકોએ વિડીયોને લાઈક ન કરી હોય ને તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. દૂધ લઈ આવ્યા, ચાય બની ગયો અને ભાખરી પણ થઈ ગઈ છે તૈયાર અહીંયા અમારી. તો બસ ચા ભાખરી અને ખાટું અથાણું એવું કંઈક પ્રજ્ઞાનો નાસ્તો છે. ને બેનબા અમારી બાજુમાં બેઠા બેઠા નિરીક્ષણ કરે છે કે કેવી રીતે ખાવું ને હું ખાવું, હું ખાવું ત્યારે, હે એમ કે જ ને તું, હે સિયા એવું કરે છે? એક ધારી હો પણ જોઈ લે.
આવી જાવ નાસ્તા પાણી કરવા માટે.
ચા પાણી નાસ્તો ને બધું થઈ ગયું છે અને હવે બસ કીધું છેલ્લે આપણે તમે લોકો જોયું એમ આપણે ગયા હતા પેન્ટાલૂન્સમાં સિયાબેનના વસ્ત્ર ને ઉપવસ્ત્ર લેવા માટે, તો એ લઈને આવી ગયા, પણ તમારા લોકો સાથે આપણે શેર નહોતા કર્યા. તો કીધું ચલો શું લાવ્યા છે ને કેવું લાવ્યા છે તમારા લોકો સાથે શેર પણ કરી લઈએ અને તમારી કમેન્ટ્સ પણ મેળવી લઈએ કે તમને લોકોને કઈ પેર એમની બેસ્ટ લાગે છે એ શેર કરીએ ને એની પહેલાં એક સુવિચાર તમારા લોકો સાથે શેર કરીએ, પછી આપણે કપડાં તરફ જઈએ. તો સારા માણસની હાલત કેવી હોય છે ખબર છે સાહેબ? મીઠા લીમડા જેવી હોય છે. શાક અને દાળ બનાવતી વખતે સૌથી પહેલા એમને નાખવામાં આવે, પણ જ્યારે ખાવાનો વારો આવે ને ત્યારે સૌથી પહેલા બહાર એમને જ કરી દેવામાં આવે, એટલે કે બહાર કાઢી નાખવામાં આવે.
કે બધા
તો સારા માણસની હાલત અત્યારે આવી હોય છે. આ બાબતે તમારા લોકોએ શું કહેવું છે તમે કમેન્ટ્સ કરીને ચોક્કસથી કહેજો, બરોબર ને વાલી?
એકદમ બરોબર, સાચું કીધું.
ને હવે કપડા
હવે મારી બેનના કપડા
આવી રીતના કંઈક પથારો કર્યો અહીંયા અત્યારમાં, પણ હવે જોઈએ, આ બહુ મોટું છે, જાણી જોઈને મોટું લીધેલું છે આપણે.
સાઈઝ બધી મોટી લીધી, બધી સાઈઝ મોટી જ લીધી છે. છે આમ 9 થી 12 નું, પણ છતાં પણ ફર્મો એનો મોટો હતો ને તો સાઈઝ મોટી છે. બેનને થોડુંક મોટું થશે પણ મોટું જ રાખ્યું છે. આ બી એમ જ છે, 9 થી 12 છે પણ સાઈઝ મોટી છે.
કારણ કે આ તૈયારી છે આપણી ફોટોશૂટ કરવા જવાની, કારણ કે
ફોટોશૂટ કરવા જવા માટે. બાકી તો સાદી લીધી છે. આવી આવી શોર્ટી વાળી પેર છે અને એમની ઉપર ટી શર્ટ છે કિંગિયા, જો આવી રીતના.
હા કઈ ગયા, બસ આવા ટી શર્ટ છે.
સ્કીમ હતી ને સસ્તું હતું ને 199 199માં, તો બસ એવી રીતે લઈ લીધું.
હા, કોસ્ટલી નથી, ખાલી 199માં ગમે એ ઉપાડો.
હા, ખાલી 199માં છે, કોઈ બી લ્યો. તો બસ આવા ટી શર્ટ ને એવું બધું લીધું છે. આવી સોટી 3 એકાદ લીધી છે, એ 500ની 3 એટલે 200 રૂપિયા થયા. આ 3 સોટી છે.
ને એક અહીંયા અમારે બેન બાપા છે કંઈક સોટી જેવું
ઈ પેલી છે 299 વાળી.
299.
હા, આ 299 વાળી છે. આ જીન્સ ટાઈપની છે સોટી, આ એ રીતની. તો ટી શર્ટ લઈ ગઈ જોજી છે ને, અમારી દીકરી આવી છે, એ વાત બી બરોબર.
એને કાંઈક તો જોઈએ ને.
અને આવી રીતની કેપરી લીધી છે. આ કેપરી છે ને એ છે મોટી ગર્લ્સની, 3 થી 4 વર્ષની છે મે બી, હું ભૂલતી ન હોય તો.
2 થી 3 વર્ષ.
આ 2 થી 3 વર્ષની છે, 199 વાળી.
પણ અત્યારે સિયાને આખી લેંગી થઈ જાય,
એમની કેપરી છે અને સિયાને અત્યારે આખી લેંગી થઈ જાય અને પછી મોટી થઈ ને તો પછી પાછી એને કેપરી પર થઈ.
જો ટકે ને મોટી થાય ને હારી હોય તો કેપરી તરીકે પહેરાવા થાય.
હા, મટીરિયલ સારું નીકળે અને તૂટે નહીં તો પછી કેપરી તરીકે પણ પહેરાવા થાય. પણ અત્યારે એમને આખી લેંગી થઈ જાય, મસ્ત ફિટિંગ આવશે. એ ભાઈ હતા ને એ કહેતા હતા કે બહુ મસ્ત લાગશે દીદી, કે તમે કીધું લાવો લઈ લઈએ. તો આ 199 199 ગયા હતા, મેં લીધી 4 લીધી છે. લાઇટ પિંક કલર, હા બસ એ રે તમારી આગળ 2 છે. ના, આ એ નથી, એ જ વાળી છે.
હા, આ બે કલર.
બસ આ 4 કલર છે, એક આ કલર છે, એક આ કલર છે. 3 કલર જ લીધા, 4 નહીં લીધા ને, તો ખબર નથી પડતી એમાં કાંઈ, બધું ગોતળ ગોતળ થઈ ગયું છે ને. હતળ આ રહ્યું ચોથો, 4 હતા, એ 4 કલર ઈ છે.
હા રે.
અને આ એક એક્સ્ટ્રા છે પ્રિન્ટ વાળી, એમનો સાદી, એ 199 વાળી જ છે. અહીંયા રહી છે એમઆરપી 199, એ 199. સાદા જ આવા લીધા છે, કેમ કે હવે હમણાં ઉનાળો જતો રહેશે ને ચોમાસું આવશે તો લેંગીને એવું હોય ને તો કામ લાગે અને પહેરાવા થાય એટલા માટે. તો બસ આવી થોડી થોડી ખરીદી કરી હતી પૂણા કપડાની. મોસ્ટ ગયા તા આવડી આ વસ્તુ લેવા માટે જ. તો ફોટોશૂટમાં એક આ છે ને એક વ્હાઈટ કલરનું છે, તમારી આગળ ટોપ છે ને એ, તો એ જીન્સ પર પહેરાવીએ તો એમના પર એ તો કંઈક આઈડિયા કરશે યોગેશભાઈ, જે રીતના આપણને કહે એ રીતના. તો બસ આ બે વસ્તુની ખરીદી કરી છે. હારા કપડામાં બે લીધા છે. વાગ્યા છે અત્યારે કેટલા ખબર? 11:15 જો. અને આપણે કંઈ ફ્રી જ ન થયા. આજ કામ એટલું હતું, એક દી જઈ આવીએ ને બહાર તો ઢગલો થઈ જાય. ગુંદા આપણે લઈ લીધા, એનું બનાવવાનું છે આપણે અથાણું. તો અથાણાનો મસાલો લાવ્યા છીએ હાથીનો, ખાટા અથાણાનો, કેમ કે આપણે બોરાવાળા ગુંદા કરવા હતા ને એટલા માટે. અને અત્યારે હું રસોઈ કરતી હતી મારી એકની જ, તો મેં મારા માટે મેગી બાફવા મૂકી દીધી હતી. કીધું હું ફટાફટ મેગી બનાવી નાખું ને તો ફટાફટ જમાઈ જાય, અને પછી મારે અથાણું બનાવવું હતું ને તો મેં કીધું ગુંદાનું અથાણું થઈ જાય. તો બસ એવી રીતનું કંઈક કામનું શેડ્યુલ આપણે ગોઠવીને રાખ્યું હતું આખું, પણ આ બધું ઈધર ઉધર થઈ ગયું. આવે છે સાસુ માં, કેના સાસુમાં આવે છે એ તો વિડીયોમાં આગળ જોશો એટલે આઈડિયા આવી જશે. તો બસ અત્યારે રસોઈ ફટાફટ બનાવવા વળગી ગઈ. કેરીનો રસ કાઢી દીધો ફટાફટથી અને હવે બટેકાનું શાક બનાવી નાખું, પછી પૂરી બનાવવાની છે. તો કોણ આવે છે, કેના સાસુમાં આવે છે, એ માટે તો તમારે વિડીયો આગળ કન્ટિન્યુ કરવાનો છે. વિડીયો જોશો એટલે ખબર પડી જ જશે કે કોણ આવ્યું છે એમ. બાકી બધા અત્યારે થોડીક મારે ઉતાવળ છે એટલે બોલું છું પણ સ્પીડથી અને કામ પણ મારું સ્પીડલી ચાલે છે. ફટાફટ મેં કીધું રસોઈ થઈ ગઈ, બેન હુતી છે ને ત્યાં સુધીમાં શાક થઈ જાય ને લોટ બંધાઈ જાય પૂરીનો તો નો વાંધો આવે. પછી વર્ષાબેનને થોડીક વાર રાખશે ને તો પૂરી પણ હારોહાર કરી જ લઈશ, એટલે પછી મારે ઉપાધિ નહીં. તો આવું બધું પ્લાન છે આપણો. બટેકાનું શાક આપણે બાફીને નથી કરવાનું, એમ નમ જ નાખી દીધું. એટલે તજ લવિંગ થોડોક નાખ્યો, હિંગ નાખીને લીમડો નાખ્યો, રાઈ જીરું, નવા ગયા બટેકા. તો બસ ફટાફટ બની જાય. 3-4 જણાનું બનાવવાનું છે આપણે જમવાનું, ફટાફટ બની જાય એટલે રસપુરી ખાઈ નાખીએ સાસુમાં જોડે. ચલો, તમારે કોઈને ખાવા હોય તો આવી જજો રસપુરી. અને બાકી આગળ વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો, બહુ મજા આવશે. વિડીયો છોડીને ક્યાંય ન જતા. વાગ્યા છે 3:45 અને જો જમી કરી લીધું, વાસણ ઠેકાણે કરી દીધા ને આટલા નવા વાસણ કાઢ્યા હતા આપણે વાપરવા માટે, તો એ કરવાના જ. પણ આપણે ફ્રી થઈ ગયા ને તો કીધું પેલા મારે ગુંદા ભંગવાના છે ને એ કરવાનું છે. મેં કીધું હું એ કરી લઉં. મહેમાન હજી સિયાન રાખે છે, મહેમાનને જોવા માટે થોડુંક હજી સસ્પેન્સ જાળવી રાખો, પછી જ મુલાકાત કરાવીએ મહેમાન હારે. પણ મેં કીધું પેલા મારું કામ પતાવી લઉં. એ રમે છે ને, બેન જાગી ગયા ને તો હું બહાર આવતી રહી. કીધું તમે થોડીક વાર એને રાખો અને હું મારું કામ પતાવી દઉં ને તો ફટાફટ થઈ જાય મારા ગુંદા અથાઈ જાય. નકર પછી મારા ગુંદા રહી જાય ને તો રહી જાય ને ટફે ચડી જાય, પછી કેદી વારો આવે ને આપણો એ કાંઈ નક્કી ન રહે. છોકરા વાળાનું ભાઈ એવું હોય, રહી તો છોકરા તો થઈ જાય અને સિયાબેન મારા ન રહી તો મને કાંઈ કરવા દે નહીં. અને મારે જોઈએ કપડું ક્યાંનું ક્યાં કપડું ગોતું છું. પછી કંઈક ચા પાણી પીવાનો વિચાર છે. પૂછ્યું કે અત્યારે ચા પીવી તો કે ના અત્યારે નહીં, કે હજી વાર છે, કે મારે અત્યારમાં ચા નથી પીવી. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, કે હજી તડકો છે. તો મેં કીધું ટાઢો પર થાય ને પછી ચા બનાવીશું. અને ગુંદા હાથીને ભરીશ એમાં બવણામાં જ બધું ભર્યું છે, એકેય બવણી ખાલી નથી. ગુવાર મેં આથો તો અહીંયા વાળો, તો જો હવે મીઠું ચડી ગયું હોય ને તો આપણે એને ફાઇનલી હુકવી દઈએ અને કાચરી બનાવી નાખીએ. એક મોટી બરણી ને એક નાની બરણી, બે છે. એટલે નાની બરણી છે ને એ મેં ખાવા માટે રાખ્યો છે અને મોટી બરણી છે ને એ આપણે સુકવવા માટે રાખ્યો છે કે મોટી બરણીની કાચરી એટલી ઘણી થઈ જાય. ગરમ મસાલાવાળી બરણી ખાલી કરી લઉં એવું લાગે છે કે તો આવી જશે ગુંદા. અડધો કિલો છે કે નહીં આવે ખબર નહીં, હાલો ને જોઈએ. પણ પહેલાં હું એને ભાંગીને કઈ રીતે મારે કરવાના છે એ તો કરી લઉં ને આગળ આગળ તમને બતાવું. અને એક દીદીને મારી મેં બી રેસીપી જોતી છે ગાંઠિયાના લોટ બાંધવાની, અને બહારના સ્ટેટમાં છે, બહાર રહી છે. તો સોરી ટાઈમ નથી મળતો, જ્યારે બી ટાઈમ મળશે ત્યારે લખીને આપી દઈશ અને યા તો બનાવીશ તો ફરી પાછી વિડીયોમાં તમે જોઈ લેજો.
ગુંદે કા આચાર, આચાર કેવાય કે આચાર?
આચાર, આસાર નહીં, આચાર.
આચાર ને કાચા કરવા કે ઓલા બાફેલા કરે એવું નહીં,
કાચા બોરિયામાં બાફેલા થોડા હોય, એ તો અથાણામાં નાખવાના.
મીઠામાં ચડાવીને પછી.
ઈ હળદર મીઠામાં, ઈ તો આખે આખા હોય, લુરખે લુરખા જેમ. હળદર મીઠા ને કેરીનું પાણી.
ગીર સોમનાથ સાઈડ એવું કરે બધા, ટિફિનમાં એવા અથાણા હોય.
હાજી, કેરીના પાણીમાં નાખી દેવાનું, હળદર મીઠું નાખી દેવાનું બવણીમાં, કેરીનું પાણી નાખી દેવાનું. એ તો એવા હોય. આપણે તો આ બોરાવાળા કરવા છે, ખાટો બોરો લઈને એ વાળા હાથી મસાલા આચાર.
બોરાવાળા. હાથી મસાલા.
તો બધું આવી રીતે નમક વાળા હાથ કરી પેલા અંદરથી ચીડ કાઢવું પડે, એનું ચિકાસ વાળું હોય ને બધું, એ મીઠા વાળો હાથ હોય ને એટલે એ ઓટોમેટિક નીકળી જાય ને સાફ થઈ જાય એકદમ ચિકાસ. પછી બોળો ભરી દેવાનો, પછી ખાધે રાખવાના.
ભાવે એને.
ભાવે એને, તમને કે ભાવે નહીં?
સારું હાલો, હવે હું અનગોર કરી લઉં, તડકો બહુ છે, ગરમી,
યસ, અંગોર કરી લ્યો, તમારા થઈ જાય ને પછી હું ચા પાણી બનાવું
ચા પાણી કરું. ઓકે.
અને પછી જ નિરાતે આપણે મહેમાન મુલાકાત કરાવી, રૂબરૂ થઈએ. સાસુમાં આવ્યા છે, તમારા સાસુમાં છે કે મારા છે એ આપણે જોઈએ, આ લોકોને બતાવીએ. તમને ખબર છે, મને ખબર છે, આ લોકોને જ ખાલી નથી ખબર કે કોણ છે એમ. હું કયો
બરોબર. સસ્પેન્સ ઉપરથી પડદો ઉચકશે.
સસ્પેન્સ ઉચકશે.
નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા, પણ લાગતું નથી કે નાઈ હોય એવું. કા વાલી?
અરે કેવો બફારો ગરમી છે. મેં તો વાસણ ગોઠવી લીધા ને જૂના વાસણ કાઢી લીધા ને એવું કરી લીધું તો હવે નીતરી હેલી પાછું.
અને એવાય ગરમીમાં પાછું આ ચા એમ.
તઈ તમારે પીવું તો બનાવવું પડે ને, મારે ખાલી ખાવું જ તું ચા.
અને વાત હતી મહેમાનની, તો મહેમાન કોણ આવ્યું છે હવે રિવીલ કરી જ દઈએ, બરોબર ને?
એકદમ બરોબર.
આમાં સિયાબેન પણ જો મોજે મોજ ને રોજે રોજ. હે.
તરત તરત ખવડાવી ત્રિકા મારી બને એટલે રોવું આવી જાય તમને, ઘડી થઈ ગયા હું કરું એટલે, પણ એને ખાવું ન હોય તો બપોર નો કઈ તો આપણે એમને આઈસા જાગે કે રોંઢે ખાય, રોંઢે નો કઈ તો એમ ખાઈ જાય ખાય.
એને દેખાય અત્યારે આ ચા, બીજું કઈ નથી કે ચા પીવો હે તો કઈ નહીં.
એ તો સિયા નો જ મળે.
કોક દી આંબી એની હો બેન.
લે અવાજ આવી જ ગયો હવે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
સારું ને?
હા, સારું છે હો.
તો વાંધો નહીં.
કેમ અચાનક પધરામણી થઈ મમ્મી તમારી
છે ને કાલ જાવું છે મારે દવાખાને.
દવાખાને?
તેડા બાપુનો ફોન આવ્યો હતો. તેડા બાપુ કે તમે જુનાગઢ જાઓ, ત્યાંથી હું તમને તેડી દઈશ સવારમાં વહેલા.
ઓકે ડન.
પ્રોબ્લેમ થોડોક થઈ ગયો છે, એ પ્રોબ્લેમનું સોલ્યુશન લાવવા માટે એમને જવાનું છે રાજકોટ દવાખાને, બરોબર ને?
એકદમ બરોબર. એમને પ્રોબ્લેમ છે પેલો કેવો કહેવાય વર્ટિગો વાળો, એટલે એટલા માટે જવા થાય.
વર્ટિગો.
એક સાની રકાબીમાં ત્રણ ત્રણ જણા તળાવ મારે શું કરવાનું છે?
કઈ નહીં, હારું હાલો, હવે પછી મળીએ છીએ આપણે. ચા પાણી આમ તો મારો ઠંડો ચા થઈ ગયો એટલે એ તો નહીં જ જામે આપને.
એ ચા હું લઈ લઈશ, ધવલ નહીં લે. અને બાકી બધું બેનને રાખી. અને મમ્મીનું જે પ્રોબ્લેમ છે આગળથી સોલ્વ કરીશું, પણ કાલે એવું નક્કી છે કે રાજકોટ જવાનું છે ને તેજા બાપુ જવાના છે ને એમની હારે ત્યાંના રાજકોટના એક ભાઈ છે ને, તો એમના ઓળખીતા ડોક્ટર છે, એટલે ત્યાં લઈને જવાનું છે. કઈ જગ્યા છે, શું છે, કઈ આઈડિયા નથી. અને સાબજીને કાલે છે ચાલુ દિવસ, એટલે એમને તો રજા મળે નહીં કોઈ સંજોગોમાં. તો બસ આવો બધો પ્લાન છે. તો હવે મમ્મી કાલે જશે અને પછી પાછા અહીંયા આવશે કે શું કરશે એ આપને ખબર નથી. આજે અહીંયા આવ્યા છે કેમ કે કાલે જુનાગઢનું કામ કરવા આવશે ને ત્યાંથી મમ્મી તેડી જશે મમ્મીને, એવો પ્લાન છે.
વાગ્યા છે 6:45માં 5 કમ, આમ તો 8 મિનિટ જેવું કમ છે. અને બહાર નીકળ્યું છે ડીજે, ને ડીજે નો અવાજ સાંભળીને બેન બા થોડાક ડરી ગયા, તો હવે રડવાનું ને એવું બધું ચાલુ કરી દીધું. કારણ કે એમને લઈને હું નીચે ગયો હતો ને તો હાવ અવાજ નજીકથી પસાર થયો, એટલે કે ડીજે વાળા ભાઈને, તો એમાં એ ડરી ગઈ છે. તો હવે બસ સિયાબેનને સુવડાવે છે એમના મમ્મી. અને બાકી આપણી સાંજની રસોઈમાં છે આજે રસ પૂરી, બટાકાનું શાક અને તળેલા પાપડ. આવી જોરદાર જમાવટ કરવાની છે. તો ફટાફટથી આપણે પેલા હાથ પગ મોઢું ને ધોઈ નાખીએ, ફ્રેશ થઈ જઈએ અને હમણાં પછી મહાદેવજીની આરતી સ્ટાર્ટ થશે એટલે કીધું આપણે દીવાબત્તીને એ બધું કરી લઈએ. તો મળીએ છીએ થોડીક વાર પછી, ક્યાંય ન જતા વિડીયો છોડીને, બહુ મજા આવશે તમને લોકોને. હા, રોટલી કરી નાખી હોત તો હાલત, બધું હાલત.
મેગી બાફીને નાખી દીધી.
હા, તઈ નાખી દીધી.
પછી
મને થોડી ખબર હતી, મેં તો મારા પ્લાનથી સિયા હોઈ ગઈ તો બનાવી નાખ્યું. તો પપ્પાનો ફોન આવ્યો, મારી મેગી બફાઈ ગઈ. તો બાફેલ મેગી માં શું કરું?
તો આવું છું એમ.
હા, પપ્પા કહે કે મમ્મીને મૂકવા આવું છું, કે કાલે જવાનું છે, હું તેજા બાપુ ભેગું રાજકોટ. તો મેં કીધું આવો, બીજું હું.
હવે આ અત્યારે આ શેની તૈયારી છે?
આ કારણે મેગી મમ્મી કે મેગી ખાવી હતી, તો મેં કીધું હાલો તો આપણે.
હા, હરકોલિયા, હરકોલિયા ખાવા.
અને આજે મમ્મી કેટલી તારીખ છે ખબર? 19/5.
શું હતું આજના દિવસે?
19/5 શું હતું ગયા વર્ષે?
શું હતું ગયા વર્ષે?
એ થોડું યાદ હોય, કાલનું યાદ ન હોય મમ્મીને, આજનું યાદ હોય.
બપોરે હું ખાધું સાંજે યાદ ન હોય. આપણે ઘણી વાર એવું બને જનરલી,
મમ્મી આજનો સ્પેશિયલ દિવસ હતો અમારો,
નથી યાદ આવતું.
ખોરો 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 ભર્યો.
ખોરો ભર્યો હતો, યાદ આવી ગયું.
એટલે હાલ
સ્પેશિયલ દિવસ હતો એમ કીધું ને એટલે યાદ આવી ગયું. તો આજે આપણું સીમત હતું, સીમત પૂરું થયું હતું.
હા
નટાણે થઈ જત હું કરતા ખબર નહીં, બીજા દિવસે તો હું હોસ્પિટલ હતી.
દવાખાને દવાખાને હતા.
આજ નહોતી, બીજા દિવસે હું હોસ્પિટલ હતી, કેમ કે આ પૂરું થયું ને સીમત નહીં, એટલે એમાં કઈ પ્રોબ્લેમ નતો આવ્યો. પણ કે ને કે મેં ઘણી વાર તમને કીધું બહુ ક્રિટિકલ પ્રોબ્લેમ આવ્યો હતો. જેવું શ્રીમત પૂરું થયું ને આપણું શ્રીમત પૂરું થયું ને પછી બીજે દિવસે મને ફાઇબ્રોઇડ્સની ગાંઠ હતી ને એમનું પેન ચાલુ થયું હતું. ને પેન ચાલુ થવાનું રીઝન એક જ હતું કે હિમોગ્લોબિન ઘટી ગયું હતું, અને એમના માટે મને ફરી પાછી એડમિટ કરવી પડી હતી. તો બહુ બધું ક્રિટિકલ જોયું હતું કા મમ્મી, પણ ફાઇનલી પૂગી ગયા.
હા
બફાઈ ગઈ.
હા, બફાઈ ગયું.
અને સિયા મારી હમણાં 10 મહિનાની થઈ જાય મમ્મી, શનિવારે સિયા 10 મહિનાની થઈ જાય શનિવારે.
એટલે હું તો કહું છું નવમો મહિનો બેઠો છે.
ના, 10 મહિનાની થઈ જાય, 10 પૂરા થઈને 11મો બેસી જાય. હમણાં સિયાનો બર્થડે આવી જાય પેલો.
સારું હાલો, તો હવે આપણે કરી લઈએ જે જે વાલા. જે જે વાલાનો ટાઈમ થતો હોય તો હાથ પગ મોઢું ને બધું ધોઈ નાખીએ અને પછી પાછા આપણે આગળ મળીએ છીએ. હવે મને કહેવામાં તો એવું હતું કે શાક ઓછું છે એટલે કે રસપુરી તો હાલશે ને, કીધું હા હાલશે, પણ હારે આપણે જોશે થોડાક પાપડ ક્રન્ચી ક્રન્ચી.
એ તળેલા જ છે ઓલરેડી, અને પૂરી થોડીક તાજી બનશે ને થોડીક પડી છે, બધું અકાઈ ગયું.
હાલે હાલે, મારે પૂરી બે ટાણા હાલે.
એ જ વાત છે ને, બનાવીને રાખી જ દો તો કાલે ટિફિનમાં ભરી દઈ હવા.
હાલે.
મમ્મી થોડોક લોટ બાંધી નાખીશું.
બસ તો સરકડિયાથી આપણે પહોંચી આવ્યા છીએ ઘરે અને મહાદેવજીની આરતી પણ સ્ટાર્ટ થઈ ગઈ છે અને ઓલરેડી વાગી ગયા છે 7:30. તો પહેલા તો બોલો બધા લોકો ફરીથી હર હર મહાદેવ. અને હવે આપણે અહીંયા છૂટા પડવાનો પણ સમય થઈ ગયો છે. હા, છૂટા પડીએ અને પછી કંઈક ખાવા પીવાનું ને એવું બધું વિચારીએ. તો કીધું જતા જતા તમારા લોકો સમક્ષ એક ક્વેશ્ચન શેર કરતા જઈએ અને પછી જ આપણે છૂટા પડીએ છીએ. તો રાવણ દ્વારા જ્યારે સીતાજીનું હરણ કરવામાં આવ્યું એની પહેલા લક્ષ્મણે કયા રાક્ષસનું નાક અને કાન કાપી નાખ્યા હતા? એ રાક્ષસનું નામ તમારે કમેન્ટ્સમાં કહેવાનું છે. ચલો ફટાફટથી તમે કમેન્ટ્સ કરવા માંડો, કોને કોને આવડે છે આ આન્સર. અને બાકી હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો. હાલો ત્યારે ખાવા પીવાનો ટાઈમ થઈ ગયો છે. અહીંયા આમ જોઈ, આ તપેલું એક મેગી બનાવી, તપેલું કે શું કહેવાય એને, લોયું એક, એટલી બધી ખાઈ જાવ તો મા દીકરી બે થઈને, હે?
લોહી. મેગી તો કેટલા ટાઈમે ખાવા મળી છે.
અને બાકી આપણું તો આ રસ છે, અહીંયા બપોરની ને હાઈની ને બધી પૂરી ભેગી થઈ છે ને આમાં છે આપણા પાપડ, આવું કંઈક છે ને. અહીંયા અમારે બેન બેન ચમચીઓ આપી દો એટલે કાંઈ ન જોઈ બીજું.
હા.
હા, હોકારો તો હામો પૂરાવે તાર તાર. સારું હાલે તો પેલા વારું પાણી કરી લઈએ ને પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ.